હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ. તો દોસ્તો, આજે તમને બધાને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે અમારી યુટ્યુબ ચેનલને એક લાખ સબસ્ક્રાઈબર યુટ્યુબ ફેમિલી અમારી પૂરી થઈ ગઈ. Thank you so much. જય માતાજી, જય સધીમાં. તો આજનો બ્લોગ ચાલુ. તો દોસ્તો જુઓ, ગાય દોવાનું ચાલુ છે અમારા કોમેડી ક્રિએટર અરુણ. તો દોસ્તો, અમારા બધાને અમારી ચેનલના એક લાખ સબસ્ક્રાઈબર પૂરા થયા તો અમને એટલો બધો આનંદ છે, એટલો બધો આનંદ છે કે બહુ આનંદ છે.
બહુ જ કોઈ કીધાની જ કસર
બહુ આનંદ, બહુ.
કેટલો આનંદ છે?
બહુ જ
જબરજસ્ત આનંદ. અમારી યુટ્યુબ ચેનલને એક લાખ સબસ્ક્રાઈબર પૂરા થયા, કાલે પૂરા થયા હતા.
પાટલી ચો લઈને હેડ્યો તું? ભેંસ દોવા હેડ્યો?
કાલે વરસાદ હતો, જબરજસ્ત વરસાદ હતો. તમે જુઓ ભેજાને તો એકલું પોણી જ છે. તો કાલે બ્લોગ બનાવો હતો પણ બ્લોગ બનાવવાનું સેટિંગ ના થયું, મતલબ કે વરસાદ ચાલુ હતો એટલે મેળ આવ્યો નહીં. તો દોસ્તો, અમને સપોર્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. જો શોર્ટ વિડીયોમાં ભેંસો દોવાના ક્રિએટર, આ બાજુ જુઓ કલાકાર, શોર્ટ
કલાકાર
કલાકાર કલાકાર.
વિડીયો ભેંસો દોવાના ક્રિએટર એ રહ્યા, આ રહ્યા લોંગ વિડીયોમાં આવું છું. અને પેલા ચો જ્યાં આ અમારા અરુણજી, જે તમે જુઓ છો કોમેડી વિડીયોમાં, લોંગ વિડીયોમાં, શોર્ટ વિડીયોમાં, અરુણજી, અરુણસિંહ ઝાલા.
ના
તો એમ કે કહી દે સપોર્ટ કરજો
હું કહું, સપોર્ટ કરજો,
ચેનલ.
જલ્દી જલ્દી સપોર્ટ કરો, પૈસા આવે તબેલો બનાવીએ.
સબસ્ક્રાઈબ કરજો.
તબેલો તો બનાવવાનો છે ટૂંક સમયમાં, યુટ્યુબના પૈસેથી જ બનાવવાનો છે. તો દોસ્તો, આજે અમને એટલો બધો આનંદ છે કે અમારી યુટ્યુબ ફેમિલી એક લાખ થઈ ગઈ. તમે બધાએ સપોર્ટ કર્યો જબરજસ્ત. અને જો ભેંસો દોવાનું ચાલુ જ છે, ચાર ભેંસો દોવાની બાકી છે.
કરી દો હવે.
અને વરસાદ એટલો બધો પડ્યો, એટલો બધો પડ્યો છે વરસાદ કે કાલે ત્રણ કલાક તો જબરજસ્ત વરસાદ પડ્યો હતો.
વરસાદ રહેતો જ નહીં ગોમડા.
જુઓ તમે પોણી ખેતરોમાં પોણી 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 થઈ ગયું. અમે રહીએ છીએ ગામમાં, ગામમાં અમારું સરસ મજાનું ઘર છે. ઘરનો પણ બ્લોગ બનાવીને મૂકશું. અને આ ખેતર છે અમારું, ખેતરમાં અમારો બોર છે, પેલી બાજુના ખેતરમાં બોર છે, એ ખેતર અમારું છે, આ ખેતર અમારું છે. તો દોસ્તો, આ બધી ભેંસો મારી છે. જો તમે વિડીયોમાં જુઓ છો બધી ભેંસો નાની મોટી ત્રીસ છે. હવે જેગાર આઠ છે. આ વર્ષે આઠ ભેંસો અમારે વિવાણીથી નવી.
પેલો દારૂડિયો પાડો કાર્ય મોકલી
આ પાડો, આ પાડો જબરજસ્ત આપણે ચેનલમાં વાયરલ હતો. ઓરો વિડીયો તમે જુઓ તો લગભગ પાંચ લાખ પહોંચી ગયો. ઓના ઉપર અમે વિડીયો બનાવ્યો હતો. કયો વિડીયો બનાવ્યો હતો?
દારૂડિયો.
પાંચ વાગ્યાને પગ, હા પાંચ વાગ્યાને પગ અમારા તૂટે.
મધરો દારૂ
જબરજસ્ત વિડીયો બનાવ્યો હતો, એડિટિંગ કરી અને જોરદાર અમારી ચેનલમાં ચાલ્યો હતો. તો દોસ્તો, જેવો સપોર્ટ કર્યો છે એવો સપોર્ટ કરતા રહેજો. જો ખેતરોમાં કેવી મજા આવે, મોર બોલીશું. જો
ડુંગળી વાળા
એક બાજુ ભેંસો દોવાનું ચાલુ છે.
લોટન.
અરુણ પટી
આવશે.
જો આ પાડી, હા, માર પડ્યો, પડ્યો માર.
જોજે પણ આ પાડી બહુ બેકાર હે એમ આવડી હવે એટલી. બાબા ઈ કજો ધાબાનું. હા,
હવે ગારો અડી ગયો, પતી ગયું.
હવે પતી ગયું. હવે તો ગારો મુઢે અડ્યો હવે.
હવે પતી ગયું. જો
આ બધા હરી, અરે તાર મમ્મી, અલે પાડી, આ પાડી તો બેકાર હે બોલો. આ રહી ધાબાનું હોય.
તો દોસ્તો, ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જેવો સપોર્ટ આજે એક લાખ થયા, આપણે ફેર બીજા લાખે પહોંચી જવાનું છે. હા, એક મિલિયન તમે બધા પહોંચાડશો એટલો અમને વિશ્વાસ છે, કારણ કે અમારી ચેનલને સપોર્ટ કરો છો દોસ્તો. Thank you so much. જો આ ખેતરમાં પોણી પોણી જ છે આખી રાત. આજે રાતે તો વરસાદ ઓછો આવ્યો હતો, ઓછો આવ્યો હતો ને રાતે? હું તો સુઈ ગયો તો મને ખબર નહીં.
રાતે ઓછો આવ્યો, કાલ બહુ પડે, પાંચ વાગે બહુ પડે.
કાલે હોજે પાંચ વાગે બહુ વરસાદ પડ્યો, અતિશય વરસાદ પડ્યો હતો.
કાલે પાંચ વાગે બહુ વરસાદ પડે, વાયરો ને વરસાદ. એનું આ પાણી ભરેલું હોય.
તો દોસ્તો, સો કે સબસ્ક્રાઈબ કરવા બદલ તમારા બધાનો ખૂબ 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 આભાર. જબરજસ્ત સપોર્ટ કર્યો અને અમારી ચેનલના એક લાખ સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા. Thank you so much.
Support કરો છો અને કરતા રહેજો. જય માતાજી.
અને આરે શોર્ટ વિડીયોમાં આવશે કલાકાર, શોર્ટ કલાકાર. તો thank you so much. કાલે સવારે નવા બ્લોગમાં મળીશું. વરસાદ ચાલુ છે એટલે હવે તો જાય એવું છે નહીં. અને હવે અમારે હવે સિલ્વર બટનની જ વાટ જોવાની છે. ઈમેલ આવ્યો નહીં, ઈમેલ લગભગ બેથી બે દિવસમાં તો આવી જશે, અપડેટ થાય એટલે સીધું સિલ્વર બટન આવી જાય.
સિલ્વર બટન આવે એટલે કેક કાપવાનો.
સિલ્વર બટન આવે એટલે સેલિબ્રેશન કરવાનું છે. સો કે સબસ્ક્રાઈબર અને સિલ્વર બટનનું મિક્સ સેલિબ્રેશન.
મિક્સ બધું,
મોટું કેક લાવવાનું, આ આવડું મોટું મિક્સિંગ કેક કાપવાનું છે.
બધું મિક્સિંગ. ઓ આ ગંગાપુર આ હખણો
જો ભેંસ દોવાનું હવે આ ચાલુ. આ વરસાદમાં આ બાજુ લાઈન બાંધીને ફેર પાછું ચાલુ કર્યું.
ઓનારા બહુ મેક આવે હમ જો કાર મોટો ચોખ્ખો થઈ ગયો હતે, મોટો સોણ વાળો નહીં ભાઈ.
નહીં ધાવતી?
બહુ ઊભી રે, ધાવા બહુ વાચરો મેલ દે.
હા હા
ઊભી રે એમને એમ ઉભા
હા, હું પાછળ ઊભો એટલે એમ કરે.
તે તો જતા રહો તો બહુ ચક્રમ ભે છે.
તો દોસ્તો, સપોર્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય સદીમાં. Thank you so much. કાલે નવેસરથી નવા બ્લોગમાં મળીશું. જય માતાજી.